નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ wrightAnswer ની અંદર. જી હા દોસ્તો, wrightAnswer આજ રોજ પૂછાયેલો એટલે કે એકત્રીસ આઠ બે હજાર ચોવીસ નું કુલ ગુણ પચીસ માર્ક્સ નું તમારી પ્રશ્ન બેંક લઈને આજે રોજ જે સાચું પેપર પૂછાયું છે દોસ્તો, એ ધોરણ ત્રણ ની પર્યાવરણ પરીક્ષાનું આજની એકમ કસોટીનું પેપર લઈને તમારી સાથે આવી ગયું છે. આજે પ્રકરણ એક થી છ ની અંદર તમને પ્રશ્ન તમારે પૂછવામાં આવ્યા હશે દોસ્તો, તો એ પેપર કંઈક આ રીતનું હશે. અને એ પહેલા દરેક પોતાના મોબાઈલમાં guide application G U I D E play સ્ટોરમાં જઈને આવું લખીને આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, કારણ કે ખજાનો છે અને ખજાનો આપણે લૂંટવાનો ભૂલવાનો નથી. ચાલો ત્યારે આપણે જોઈએ પ્રશ્ન નંબર એક. તમારે આમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નો પૂછાયા છે. નીચેના પ્રશ્નોના સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. એમાંથી કોઈ પણ પાંચ તમારે પૂછાયા છે. આપણે દરેક પ્રશ્નનો સોલ્યુશન કરવાનો પ્રયત્ન કરીશું. ચલો પહેલું છે, હું દિવાલ પર ઝાડુ બનાવું છું, તો ગરોળી, ઉંદર, કરોળિયો કે ચકલી? તો સાચો જવાબ આવશે કરોળિયો. નીચેનામાંથી નીચેનામાંથી વૃક્ષ પર કયું પ્રાણી રહે છે? ખિસકોલી, શિયાળ, હરણ કે બકરી? તો એમાં જવાબ ખિસકોલી આવશે. તાંતણાથી ગૂંથીને સુંદર માળો બનાવતું પક્ષી કયું છે? દરજીડો સીવીને બનાવે છે, સુગરી છે ગૂંથીને બનાવે છે. પક્ષી તો માળો, વાંદરો તો ઝાડ, તો ઉંદર તો શું આવે? તો દર. ડ્રાઉ ડ્રાઉ મારો અવાજ છે, સિંહ દેડકો. મારા અવાજને ગર્જના કહે છે, સિંહ. ગું ગું બોલું છું અને કુવામાં માળો કરું છું, તો જવાબ આવે કબૂતર. વરસાદમાં ટેહુક ટેહુક બોલું છું અને પીછાનું સુંદર કડા કરું છું, તો જવાબ આવે મોર. હાથી શેના વડે પાણી પીવે છે? તો જવાબ આવે સૂંઢ. મારી ગતિ ધીમી છે, હું પાણી અને જમીન પર રહું છું, તો કાચબો. ચલો ત્યારે અગિયારમો પ્રશ્ન, ચકલી ચી ચી, બકરી બે બે, ગધેડું સિંહ હોચી હોચી, પેટે સરકીને ચાલે છે, જવાબ આવશે સાપ. હું વરસાદ પછી જોવા મળું છું, મારે પગ નથી, હું પેટે સરકીને ચાલું છું, તો જવાબ આવે અળસિયું. મારે અનેક પગ છે, તો કાન ખજૂરો. રણમાં લાંબા સમય સુધી પાણી પીધા વગર ચાલી શકતું પ્રાણી કયું છે? તો ઊંટ. નીચેનામાંથી કોણ આપણા ઘરમાં રહે છે? તો વંદો પણ રહે, ગરોળી પણ રહે, મચ્છર પણ રહે, એટલે કે આપેલા તમામ. હું આખી રાત જાગું છું અને દિવસના અજવાળામાં સૂઈ જાઉં છું, તો ઘુવડ. બીજા પક્ષીના માળામાં પોતાના ઈંડા મૂકનાર પક્ષી કોયલ. મૂળના ભાગમાં દર બનાવીને રહેનારું પ્રાણી તો સાપ. નીચેનામાંથી કયું પ્રાણી માત્ર પાણીમાં જ રહે? પાણીમાં માત્ર માછલી રહે. મને કેળું ખાવું ગમે અને કૂદવું ગમે અને લટક લટકવું ગમે, તો વાંદરો. ઉડે છે છતાં બચ્ચાને જન્મ આપે, જેના કારણે મીંડા તે મૂકે ઈંડા, એ સિવાય ઉડે છે અને પક્ષી હોય પણ ચામાચીડિયું છે, એટલે જવાબ આવે તે પ્રાણીને જન્મ આપે, બચ્ચાને જન્મ આપે છે. ઝાડના થડમાં ચાંચથી ખોદીને, તો લક્કડ ખોદ. ચોવીસમું, એક પગે ઉભા રહીને માછલીને શિકાર કરતું બગલો. મારો રંગ કાળો છે અને મારો ટવકો મધુર હોય છે, તો કોયલ. ઉતાવળમાં કાગડો લખ્યો હોય તો જવાબ ખોટો. ચલો ત્યારે પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી ફૂલવાળી વનસ્પતિ કઈ છે? તો ગુલાબની એ ફૂલવાળી વનસ્પતિ છે. બાથમાં ન લઈ શકાય દોસ્તો, તો વડ છે અને બાથમાં આપણે લેવા જઈએ તો આવે નહીં. નીચેનામાંથી ખરબચડા થળવાળું તો લીમડો. નીચેનામાંથી લીસા થળવાળું દોસ્તો તો નાળિયેરી. ઘટાદાર છાંયો આપતું તો વડ.
આઠમો છઠ્ઠો પ્રશ્ન, નીચેનામાંથી કયા વૃક્ષની ડાળી દાંતણ બનાવવામાં? તો લીમડો. કેરીનું ફળ કયા વૃક્ષને આવે? આંબો. કયા વૃક્ષના પાંદડા? તો આસોપાલવ. કયા વૃક્ષનું ફળ શ્રીફળ તરીકે? તો નાળિયેરી. નીચેના પૈકી કઈ વનસ્પતિ શ્રુપ છે? તો જાસૂદ. ઔષધ તરીકે કોણ વપરાય? તો તુલસી. કઈ વનસ્પતિના પાન વાડુ વાળા હોય છે? અહીંયા થોડું લખાતો કદાચ લોચો વાગ્યો છે. પાન વળેલા હોય છે તો ગુલાબની પાંખડી એકબીજા પર વળેલી હોય છે એટલે ગુલાબ. નીચેનામાંથી વેલા પ્રકારની વનસ્પતિ કઈ છે? તો વેલા પ્રકારમાં આવે દ્રાક્ષ. ચૌદમો પ્રશ્ન આવશે, નીચેનામાંથી વનસ્પતિનો ઉપયોગ શાકભાજીમાં થાય છે? તો સરગવો. છોડ પર થતું શાકભાજી તો ભીંડો. વનસ્પતિ ફળોનો ઉપયોગ મુખવાસડીમાં એટલે કે એલચી. અથાણામાં ઉપયોગી વનસ્પતિ ગુંદા. રણ પ્રદેશમાં વનસ્પતિ ખજૂરી. કંદમૂળમાં આવે સુરણ. કઈ વનસ્પતિને ગંધથી પારખી શકાય? તો ગુલાબ. જાણીતી ઔષધીય વનસ્પતિ તુલસી. કયા છોડના પર્ણને સ્પર્શ કરવાથી લજામણી? કઈ વનસ્પતિના મસાલા તરીકે ઉપયોગ થાય છે? લવિંગ. કઈ વનસ્પતિ કઠોળ છે? તો ચણા. અને વનસ્પતિના પર્ણો લાંબા હોય છે તો કેળ. અહીંયા દોસ્તો પ્રશ્ન નંબર બે પત્યો. હવે પ્રશ્ન નંબર ત્રણ આવીએ. પાણીની વાત છે. કઈ પ્રવૃત્તિ માટે પાણી જરૂરી છે? તો ભાઈ વૃક્ષો ઉગાડવા માટે. પાણી કઈ પ્રવૃત્તિ માટે જરૂરી નથી? તો ચા બનાવવા જોઈએ, હોડી ચલાવવા જોઈએ, માટી ગુંદવા જોઈએ, ગીત ગાવામાં જરૂરી નથી. પાણીની જરૂરિયાત સૌથી વધુ કઈ પ્રવૃત્તિમાં પડશે? તો પાણીની જરૂરિયાત સૌથી વધુ ખેતરમાં પાણી આપવા પડશે. પાણી મીઠા પાણીનો સ્ત્રોત તો નદી પણ આવે, ઝરણું પણ આવે, તળાવ પણ આવે, એટલે કે આપેલા તમામ. તમે તમારા ઘર કે આજુબાજુમાંથી પીવાનું પાણી ક્યાંથી મેળવો છો? તો નળ કે હેડપંપમાંથી. તમારા ઘરમાં પાણીનો સંગ્રહ કરવા કયા વાસણનો ઉપયોગ થાય છે? તો માટીનો ઘડો હોય, ડોલ હોય, સ્ટીલનો ઘડો હોય, એટલે કે આપેલા તમામ. પાણીનો સૌથી મોટો સ્ત્રોત સૌથી મોટો કયો છે? આ બધા સ્ત્રોત છે પણ સૌથી મોટો આવે દરિયો. મીઠા પાણીના સ્ત્રોતમાં નદી, તો ખારા પાણીના સ્ત્રોતમાં મહાસાગર. આગળ જોઈએ, પાણી વગર તમે શું શું કરી શકો છો? તો પાણી વગર આપણે શ્વાસ પણ લઈ શકીએ, ટીવી પણ જોઈ શકીએ, નોટબુક, એટલે આપેલું તમામ. પાણી વગર તમે શું ના કરી શકો દોસ્તો? અહીં કદાચ પ્રશ્નમાં ભૂલ થઈ છે. પાણી વગર તમે શું ના કરી શકો? તો પાણી વગર આપણે અભિનય કરી શકીએ, વૃક્ષો પાણી વગર આપણે ના વાવી શકીએ, ખેતી ના કરી શકીએ, ચા ના બનાવી શકીએ. એટલે અહીં ક્યાંક પ્રશ્નમાં લોચો છે, અભિનય કરવાનો જવાબ આવે. હું જીવન ટકાવી રાખવા માટે મહત્વની બાબત છું, તો પાણી. પાણીનો ઉપયોગ કોણ કરે છે? તો માનવી કરે, પશુ પંખી કરે, જીવજંતુ કરે, એટલે આપેલા તમામ. ચલો પ્રશ્ન નંબર ત્રણ, દરેક પોતાની સમજ પ્રમાણે જવાબ લખવાનો છે. કોઈ પણ એક તમને પૂછ્યો છે કે તમે પાણીનો બગાડ કઈ રીતે અટકાવશો, તો આના અલગ અલગ જવાબ આવે. જો નળ ટપકતું હોય તો એ બંધ કરવાનું, ટોયલેટ બાથરૂમમાં વધારાનું પાણી નહીં વેડફવાનું, પછી છોડવાનું કંઈ પણ પાણી હોય ટપક સિંચાઈનો ખેતરમાં બને એટલો આપણે એનો ઉપયોગ કરીએ ટપક સિંચાઈ પદ્ધતિનો, આપણે પાણીનો બગાડ ઘણી બધી રીતે અટકાવી શકીએ છીએ. તમે તમારી સમજ શક્તિ પ્રમાણે જવાબ લખી શકો છો. તમે જાણતી જાણતા હોય તેવી કોઈ પણ બે નદીઓના નામ, એક તો નર્મદા અને ગંગા છે, બરાબર. એ સિવાય તમે તમારા વિસ્તારમાં કોઈ પણ નદી પસાર થતી હોય, સાબરમતી છે, ઘણી બધી નદીઓ છે. નદીઓ આપણા દેશમાં, આપણો નદીઓનો દેશ છે આપણો, તો તમે જે પણ બે નામ આવે તો તમે લખી શકો છો. નીચે આપેલા શબ્દમાંથી અલગ પડતો શબ્દ ઓળખીને લખો. તો જો નદી, તળાવ અને સરોવર, તો પર્વત અલગ પડે છે, તો આમાંથી પર્વત શબ્દ અલગ પડે છે. સ્નાન કરવું, કપડાં ધોવા, વાળ ઓળવા અને માટી ગુંદવું. સ્નાન કરવા, કપડાં ધોવા અને માટી ગુંદવામાં પાણીની જરૂર પડે, વાળ ઓળવામાં પાણીની જરૂર પડતી નથી એટલે આ અલગ પડે છે. દુકાળથી બચવા તમે શું કરશો? તો એ પણ તમે તમારી સમજ શક્તિ પ્રમાણે જવાબ લખી શકો છો. તમારા ઘરમાં પાણીથી થતી હોય તે પ્રવૃત્તિ લખો. તો આપણા ઘરમાં વાસણ પાણીથી ધોતા હોય, ખાવાનું પાણીથી બનતું હોય, બરાબર, પછી કપડાં પાણીથી ધોવાતા હોય, આ બધી વસ્તુ આપણે લખી શકીએ છીએ. ચલો, આપણી આપણી પ્રથમ શાળા કઈ છે દોસ્તો? તો આપણું ઘર છે આપણી પ્રથમ શાળા છે, કારણ કે ત્યાંથી આપણને શીખવા મળે છે. તમે ઘરના કયા કામમાં મદદ કરો છો? તમે તમારા મમ્મી પપ્પાને જે પણ મદદ કરતા હોય, ખાવાનું બનાવવાથી લઈને તમે જે પણ મદદ કરતા હોય એ તમે લખી શકો છો. તમારા ઘરમાં રસોઈ કોણ બનાવે છે? તમે તમારા ઘરમાં મમ્મી પપ્પાને ટાપુ કરવામાં મદદ કરતા હોય કે બીજું કોઈ પણ, તો તમારા ઘરમાં રસોઈ કોણ બનાવે છે? કોઈના ઘરમાં મમ્મી બનાવતી હોય, કોઈના ઘરમાં બા બનાવતી હોય, કોઈના ઘરમાં મોટી બેન બનાવતી હોય, તમારે જે જવાબ હોય તમારે લખવાનો છે. તમારા પપ્પા શું વ્યવસાય કરે છે? તમારા પપ્પા જે પણ કામ કરતા તમે લખી શકો છો. પપ્પાના પપ્પાને શું કહેવાય? તો એ તો કહેવાય દાદા. ચલો વિભાગ બી જોઈએ. મમ્મીની બેન, મમ્મીની બેન આપણી શું થાય? માસી થાય. પપ્પાના ભાઈ આપણે થાય કાકા, કાકાની કાકાના બેન શું થાય? તો થાય ફોઈ. અને મમ્મીના ભાઈ થાય મામા અને કાકાના પત્ની થાય કાકી, બરાબર. ચલો, હું રસોઈનું કામ કરું છું, તો અહીંયા તમે તમારા ઘરમાં જે પણ રસોઈ કરતું હોય એનું તમે નામ લખી શકો છો. હું અહીંયા લખું છું મમ્મી. હું સ્કૂલે જાઉં છું તો સ્કૂલે તો હું પોતે જતો એટલે હું હું વ્યવસાય કરવા જાઉં છું તો પપ્પા, હું ઘરમાં બાળકોને વાર્તા કહું છું તો દાદા, હું ઘરકામમાં મમ્મીને મદદ કરું છું તો બહેન. ચલો, તમારા પપ્પાનું પૂરું નામ, જે પણ તમારા પપ્પાનું પૂરું નામ તમે લખી શકો છો. તમારા મમ્મીનું નામ તમારે લખવાનું છે, તમારું આખું નામ લખવાનું છે, તમારું નામ, પપ્પાનું નામ, અટક, તમારા દાદાનું પૂરું નામ લખવાનું છે, તમારી બેનનું પૂરું નામ લખવાનું છે. જ્યારે હું ઉદાસ હોઉં ત્યારે, તમે જ્યારે દુખી હો ત્યારે કોની જોડે જાઓ? મમ્મી જોડે જાઓ કે પપ્પા જોડે જાઓ? ક્યાં જાઓ? તમે ભૂતકાળ વિશે જાણવા માંગો ત્યારે તમે ક્યાં જાઓ? દાદા જોડે જાઓ, બરાબર. મારે ખાનગી વાત કહેવી હોય, તમારે કોઈ ખાનગી વાત તમારે કહેવી હોય તમે કોને કહો? જ્યારે તમને રડવું આવે ત્યારે તમે કોની પાસે જાઓ? જ્યારે તમારે કોઈ ખોટું થાય ત્યારે તમે કોની પાસે જાઓ? તમે જવાબ લખી શકો છો. ચલો પ્રશ્ન પાંચ, વર્ગીકરણ કરો કોઈ પણ એક. અહીંયા અનાજ અને કઠોળના બે ભાગ આપેલા છે, તો આપણે આના કરવાનું છે ચણા, તો ચણા જશે કઠોળમાં, અહીંયા આવશે ચણા, પછી ચોખા આવશે અનાજમાં, ઘઉં આવશે અનાજમાં, વટાણા આવશે કઠોળમાં, બાજરી આવશે અનાજમાં અને તુવેર આવશે કઠોળમાં. ચલો આગળ જોઈએ. નીચે આપેલા અહીંયા પણ અનાજ અને કઠોળ છે, તો અનાજમાં નાગલી, જવ અને ચોખા એ અનાજમાં આવશે, મઠ, મગ અને વાલ એ કઠોળમાં આવશે. કાચા ખાઈ શકાય તો બટેકા કાચા ના ખાઈ શકાય, ટામેટા છે એ કાચા ખાઈ શકાય, પછી કાકડી આવશે, પછી ગાજર આવશે, બરાબર. બાકીના જે રહ્યા બટેટા, મગ અને ચોખા એ રાંધીને કે બાફીને ખાઈ શકાય છે. ચલો આગળ જોઈએ. ખાઈ શકાય તેવા સરગવાના ફૂલ ખાઈ શકાય, બરાબર. સરગવાના ફૂલ આપણે ખાઈ શકીએ છીએ. કમળનું પ્રકાંડ આપણે ખાતા નથી, કમળનું પ્રકાંડ આપણે ખાતા, કમળનું પ્રકાંડ. પછી મરઘીના ઈંડા ઘણા લોકો ખાતા હોય છે, તો મરઘીના ઈંડા એ ખાઈ શકાયમાં આવે. સડેલું ફળ આપણે કોઈ ખાઈએ નહીં, એટલે સડેલું ફળ ના ખાઈ શકાયમાં. અળવીના પર્ણો, અળવીના પર્ણો આપણે ખાઈ શકીએ છીએ, એટલે અળવીના પર્ણો અહીંયા લખાય અને ઘાસ આપણે ખાતા નથી, ઘાસ એ પ્રાણી ખાય એટલે અહીંયા આવશે. ચલો અહીંયા ઘઉંમાંથી બનતી વાનગી અને ચોખામાંથી બનતી વાનગી. રોટલી છે એ ઘઉંમાંથી બને, ખીર છે એ ચોખામાંથી બને, ઢોસા પણ ચોખામાંથી બને અને થૂલી છે એ ઘઉંમાંથી બને, શીરો પણ ઘઉંમાંથી બને અને ભાત છે એ ચોખામાંથી બને. ચલો ઘઉંમાંથી શું બને? તો રોટલી બને, એટલે પુલાવ ઉપર લીટો મારો અને પછી લખવાનું ઘઉંમાંથી રોટલી બને છે. ભાખરી કે ભાત શેકીને, ભાત બાફીને બને એટલે ભાખરી શેકીને બને. ઉબાડિયું વલસાડની પ્રખ્યાત વાનગી છે. તલમાંથી તેલ બને છે. ટોપરા પાકે નારિયેળમાંથી બનતી વાનગી છે. વૃદ્ધ વ્યક્તિનો ખોરાકમાં વધુ પ્રમાણ પચવામાં હળવો ખોરાક લેવો જોઈએ. સાથી વિદ્યાર્થીઓના ખોરાક વિશે આપણે સુગ રાખવી જોઈએ નહીં, બરાબર? એટલે સુગ રાખવી જોઈએ, આપણે ચેકો મારો રાખવી જોઈએ નહીં. ભૂખ લાગે ત્યારે શરીરમાં નબળાઈ લાગવા માંડે છે. ખોરાક હંમેશા ઘરની વસ્તુ, ઘરની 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 વસ્તુ અહીંયા આવશે, બહારની વસ્તુ પર ચેકો આવશે. ઘરની વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ. ખોરાક એ આપણી જરૂરિયાત છે. તો દોસ્તો અહીંયા તમારે આજનું જે એકમ કસોટીનું પેપર હતું ધોરણ ત્રણ નું પર્યાવરણ, એ આપણે અહીંયા પૂરું કર્યું છે સંપૂર્ણ સોલ્યુશન સાથે. તમને કમેન્ટમાં તમારે જણાવવાનું છે કેવું લાગે. સૌને જય હિન્દ, જય ભારત, આવજો.